Anand જિલ્લામાં આવેલા પેટલાદ પ્રાંત કચેરી ખાતે ફોર્મ નંબર ચાર સંબંધિત વાંધાઓને લઈ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં બીએલઓ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પેટલાદ વિધાનસભા વિસ્તારમાં તાજેતરમાં એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત બીએલઓ દ્વારા કરાયેલા કામગીરી બાદ મતદાન યાદીમાં સમાવિષ્ટ કરાયેલા મતદારોના નામ સામે ફોર્મ નંબર સાત ભરીને વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હતા. આ વાંધાઓ મુખ્યત્વે પેટલાદ નગર શહેરના મુસ્લિમ વિસ્તારોમાં બૂથો તેમજ મુસ્લિમ બાહુલ્ય ગામોના બૂથોમાં રજૂઆત થતાં વિવાદ સર્જાયો હતો. આ મુદ્દે વિવિધ વિસ્તારોના મતદારો અને સામાજિક આગેવાનો દ્વારા પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાને આજરોજ પેટલાદના નાયબ કલેક્ટર બીએલઓ તથા સમાજના આગેવાનો સાથે બેઠક યોજી ફોર્મ નંબર સાતના વાંધાઓ બાબતે સ્પષ્ટતા કરી હતી. નાયબ કલેક્ટરે જણાવ્યું હતું કે ફોર્મ નંબર સાત હેઠળ નોંધાયેલા તમામ વાંધાઓમાં વાંધો ઉઠાવનાર, વાંધો રજૂ કરનાર તેમજ જો મતદાર સામે વાંધો છે તેની સંપૂર્ણ તપાસ અને ખરાઈ કરવામાં આવશે. યોગ્ય અને માન્ય દસ્તાવેજો ધરાવતા તથા મતદાન યાદીમાં પાત્ર હોય તેવા મતદારોના નામ મતદાન યાદીમાં યથાવત રાખવામાં આવશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. આ બેઠક બાદ મતદારોમાં રાહતનો અનુભવ જોવા મળ્યો હતો. ફરદીન પઠાણ, Divyang News, Anand.